મિત્રો, તમે જોઈ શકો છો, આ એક સ્વિચ છે. અમે આ સ્વિચને ઓન કરશું એટલે આપણી ડિસ્પ્લે ચાલુ થશે. તમે જોઈ શકો છો, આપણી આ ડિસ્પ્લે ચાલુ થઈ છે. અહીંયા તમને આ બેટરી બતાવશે, આ તમને સ્પીડ બતાવશે, અહીંયા જે આપણા વન ટુ થ્રી મોડ છે એ બતાવશે. ટ્રેક્ટરની અંદર કાંઈ પ્રોબ્લેમ હશે તો અહીંયા બધા સી- અ, એના સિમ્બોલ રાખેલા છે કે ભાઈ, મોટરમાં કાંઈ પ્રોબ્લેમ હશે તો બતાવશે, લીવરમાં કાંઈ પ્રોબ્લેમ હશે તો બતાવશે, બેટરીમાં કાંઈ પ્રોબ્લેમ હશે તો બતાવશે, અંદરના કેન મળતા નહીં હોય તો પણ તે બતાવશે. માટે આ ડિસ્પ્લેની અંદર બધી જ વસ્તુ શો કરશે. અ, અને આ જે સ્વિચું છે બધી, એ તો આપણે મેન્યુઅલ ટ્રેક્ટરમાં આવે એ છે, ઇન્ડિકેટરની છે. અહીંયા અમે એક ચાર્જિંગ પોઈન્ટ આપ્યો છે કે ભાઈ, જે ખેડૂતને ચાર્જ કરવું હોય ત્યારે તમારે આને અ, આની અંદર તમે કેબલ ભરાવી ચાર્જ કરી શકશો. ચાર્જિંગ કરવા ટાણે તમારે સ્વિચ ઓન ઓફ કરવાની કોઈ જરૂરિયાત નથી મિત્રો. અહીંયા એક આ એક ઇમરજન્સી સ્વિચ આપેલી છે મિત્રો, કે જ્યારે કોઈ એક્સિડન્ટ થાય, કોઈ દુર્ઘટના ઘટે ત્યારે તમે અ, આને ઓફ કરી શકો છો. અ, હવે આપણે રહી વાત અ, ચાર્જિંગની, તો મિત્રો, અમે તમને બતાવી દઈએ કે આ પોઈન્ટ આપણે ચાર્જિંગ માટેનો આપેલો છે. અહીંથી તમે ચાર્જિંગ કરી શકશો. હવે ઘણા બધા ખેડૂતના ફોન આવતા કે ભાઈ, અ, તમારું ટ્રેક્ટર ચાર્જિંગમાં હોય ત્યારે ચાલતું નથી, તો આપણું ટ્રેક્ટર ગવર્મેન્ટના રૂલ્સ મુજબ ચાલશે નહીં. જ્યારે તમે ચાર્જમાં મૂકશો ત્યારે આપણું ટ્રેક્ટર અ, અ, ચાલશે નહીં, અ, ખાલી ચાર્જ જ થશે. તો મિત્રો, જે પણ લોકોને અમારા ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લેવાની હોય છે અ, એ લોકો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. તમે જોઈ શકો છો, આ એક વ્યોમ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે, દેશનું નંબર વન ટ્રેક્ટર છે. એક વખત ચાર્જિંગની અંદર અ, તમે દસ કલાક આરામથી ચલાવી શકશો અને ડીઝલ ટ્રેક્ટરની સરખામણીમાં તમારે જો આ ટ્રેક્ટરની કરવી હોય તો ડીઝલ ટ્રેક્ટર કોઈ પણ કંપનીનું પચીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર હશે, એની સાથે આપણું આ ટ્રેક્ટર અ, કામ કરી શકશે. ડીઝલ ટ્રેક્ટર પચીસ હોર્સ પાવરનું એની કર- કરશે. બીજા નંબરની અંદર કે આની સ્પીડની વાત કરીએ તો રોડ ઉપરની આની સ્પીડ રહેશે અઠ્યાવીસની. તો મિત્રો, વધુ માહિતી માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જો તમે ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.